ઉખાણો 1. ઊંઘવા સિવાય એવું કયું કામ છે જેને આપણે લોકો આંખ બંધ કરીને કરીએ છીએ? જવાબ: છીંકવું.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
ઉખાણા 2. એ શું છે જેને ચહેરામાં તો લોકો પાળે છે પણ ગામડામાં તે ભાગતો રહે છે? જવાબ: કૂતરો. ઉખાણા 3. એક દિવાલ બીજી દિવાલને ક્યાં મળે છે? જવાબ: ખૂણામાં. ઉખાણા 4. એવી કઈ વસ્તુ છે જેને પાસે રિંગ તો છે પણ પહેરવા માટે આંગળી નથી? જવાબ: મોબાઈલ. ઉખાણા 5. એવો કયો બોર્ડ છે જેમાં બધી રમતો કેરમ, લૂડો અને ચેસ પણ રમી શકાય છે? જવાબ: કીબોર્ડ. ઉખાણા 6. ધોળા ખેતરમાં કાળા દાણા, બતાવો શું? જવાબ: અક્ષર.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
7. આમ જાઉં તેમ જાઉં, જ્યાં જાઉં ત્યાં પાછળ સંતાઉં. જવાબ: પડછાયો. 8. એક જવાર પીતું, ઉડશે પાણી પીતું. જવાબ: દીવો. 9. એક લાકડીને સાંભળો કહાણી, તેમાં ભરેલું છે મીઠું પાણી. જવાબ: શેરડી.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
10. 20 20માં ઉતારી લીધા શીશ, નવા વડ્યું લોહીના ચડે રીસ. જવાબ: નખ. ઉખાણા 11. નાની નાની ઓરડીમાં 32 બાબા. જવાબ: દાંત. ઉખાણા 12. તો બોલો બાળકો, માત વળી અને બચ્ચા કાળા. જવાબ: ઇલાયચી. 13. એવું તો શું છે જે તડકામાં પણ સુકાતું નથી? જવાબ: પરસેવો.
ઉખાણા 14. એ કઈ વસ્તુ છે જે પાણી પીતા જ મરી જાય છે? જવાબ, તરસ. ઉખાણા 15. ગોળ ગોળ ફરતી જાય, ફરતી ફરતી ગાતી જાય, દાણો દાણો ખાતી જાય તો એનું પેટ ન ભરાય. જવાબ, ઘંટી. ઉખાણો 16. મારી પાસે ગળું છે પરંતુ માથું નથી, તેમ છતાં હું ટોપી પહેરું છું. જવાબ, બોટલ. ઉખાણા 17. એવી કઈ વસ્તુ છે જેને અવાજ નથી છતાં વાત કરે છે? જવાબ, આંખ. ઉખાણો 18. રાજ કરે રાજા ને દરજી સીવે કોટ. આનો જવાબ રાજકોટ. 19. કોની કાર પર નંબર નથી, પ્લેટ નથી હોતી? જવાબ, રાષ્ટ્રપતિ. ઉખાણો 20. ગાંધીજી કઈ જાતિના છે? એ પટેલ, બી આદિવાસી, સી વૈશ્ય, ડી ઠાકોર. તો આનો જવાબ મિત્રો કોમેન્ટમાં જરૂર આપજો.